હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. હું તમારા માટે સરસ મજાનો શાકનો વિડીયો લઈને આવી ગયો છું. આ વિડીયો બનાવવા પાછળનું મેઇન હેતુ એ જ છે, સારું ખાવ, હેલ્થી રહો, ઘરના સાથે રહો અને ઘરનું જ ખાઓ. બહારનું ખાવાથી હાર્ટ એટેક જેવી બહુ બધી બીમારીઓનો ભોગ બની શકો છો. 2024ની કમ્પેરિઝનમાં 2025ના ફર્સ્ટ મંથમાં જ યુવાનોને હાર્ટ એટેકના પ્રમાણનો રેશિયો ખૂબ જ ચિંતાજનક છે. લસણ કોલેસ્ટ્રોલને દૂર કરે છે.
આજે આપણે જોશું કંઈક અલગ રીતે લસણ, ડુંગળી અને સેવવાળું શાક.
તો ફ્રેન્ડ્સ, મેં અહીં લસણની 10 જેટલી કળી ફોલીને લીધેલી છે. ત્યારબાદ મેં અહીં લીલી ડુંગળીને સરસ રીતે કટિંગ કરેલું છે. અહીં મેં 250 ગ્રામ જેટલી લીલી ડુંગળી લીધી છે. અત્યારે શિયાળો હોવાથી શાકભાજી માર્કેટમાં એકદમ ફ્રેશ ડુંગળી મળી જાય છે. અહીં મેં નોન સ્ટીક પાન લીધું છે. તેમાં હું 4 ચમચી જેટલું સિંગ ઓઇલ એડ કરીશ. અહીં અમે મોસ્ટ ઓફ વાનગીમાં સિંગ ઓઇલ, મતલબ મગફળીનું ઓઇલ જ ઉપયોગ કરીએ છીએ, જે ખાવા માટે ખૂબ જ સારું હોય છે અને હેલ્થ માટે સારું રહે છે એટલા માટે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરી. રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં જીરું એડ કરવાનું છે. તો અહીં આપણે થોડું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં થોડી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે લસણની કળીઓ તૈયાર કરેલી હતી તે એડ કરી દઈશું. લસણ ખાવાથી આપણે શરીરને બહુ બધા ફાયદા થાય છે. ત્યારબાદ કટિંગ કરેલી જે ડુંગળી હતી તેને પણ એડ કરી દઈશું. હવે આપણે તેને સરસ મિક્સ કરી દઈશું. અહીં આપણે તેને મિક્સ કરીને એમ જ આપણે ખુલ્લામાં પકવવાનું છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 8થી 10 મિનિટમાં ડુંગળી અને લસણ સરસ રીતે તૈયાર થઈ જશે. ત્યારબાદ તેમાં તૈયાર કરેલી જે લસણની ચટણી છે તેને એડ કરશું. લસણની ચટણીનો વિડીયો તમને મારી રસોઈ ચેનલમાંથી મળી જશે. આ લસણની ચટણીને તમે 15થી 20 દિવસ સુધી યુઝ કરી શકો છો. ત્યારબાદ અહીં મેં લસણની ચટણી થોડી એડ કરેલી છે. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે લસણની ચટણી એડ કરવાની. ત્યારબાદ તેમાં મેં થોડું સ્વાદ પ્રમાણે નમક એડ કર્યું. ત્યારબાદ ધાણા જીરાનો જે પાવડર છે તેને પણ એડ કર્યો. તમે અહીં કોઈ પણ મસાલા એડ કરી શકો છો. ત્યારબાદ મેં અહીં તીખી ચટણી એડ કરી. ત્યારબાદ થોડી હિંગ એડ કરીશ. અહીં તમારે જો મીઠાશવાળું ખાવું હોય તો સ્લાઇટ ગોળ એડ કરી શકો છો, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેવાનું. આગળ મેં તેને 8થી 10 મિનિટ સુધી એમ જ ખુલ્લામાં પકવેલું હતું. ત્યારબાદ આ બધી જ વસ્તુ એડ કરીને ફરી પાછું તેને 5થી 7 મિનિટ સરસ રીતે હું મીડિયમ ગેસની ફ્લેમ પર પકવી લઈશ.
અહીં તમે જોઈ શકો છો, આપણી ડુંગળી અને લસણ સરસ રીતે ચતડાઈ ગયા છે. ત્યારબાદ આપણે અહીં ગરમ પાણી એડ કરવાનું છે. તો મેં એક વાટકીમાં ગરમ પાણી કરેલું છે. અહીં ગરમ પાણી શા માટે? ગરમ પાણી એટલા માટે કે તેનો ટેસ્ટ જળવાઈ રહે એટલા માટે ગરમ પાણી એડ કરવાનું. જો ઠંડુ પાણી એડ કરશો તો તેનો ટેસ્ટ જે આપણે જોઈએ તેવો નહીં આવે. અહીં તમારે જેટલા પ્રમાણમાં શાક હોય તેટલા પ્રમાણમાં ગરમ પાણી એડ કરી શકો છો. તમે જોઈ શકો છો, મેં અહીં ગરમ પાણી મીડિયમ ડુંગળી ડીપ થઈ ગઈ ત્યાં સુધી એડ કરેલું છે. તમે તે પ્રમાણે એડ કરી શકો છો. તમારે જો 200 ગ્રામ જેટલી ડુંગળી હોય તો તેમાં તમે અડધો કપ ગરમ પાણી એડ કરી શકો છો. ત્યારબાદ તેને આ પ્રમાણે સરસ રીતે મિક્સ કરીને 1થી 2 મિનિટ પાકવા દેવાનું છે. અને ખાસ વાત યાદ રાખજો, અહીં શાકને તમે ટેસ્ટ કરીને જે પ્રમાણે તમારે સ્વાદ લેવો હોય તે પ્રમાણે તમે વાળી શકો છો. અહીં તમારે જો તીખાશવાળું વધારે ખાવું હોય તો ચટણી એડ કરી શકો છો અને મીઠાશવાળું ખાવું હોય તો ગોળ એડ કરી શકો છો. ત્યારબાદ અહીં તમારે ગોળ કે ચટણી એડ કર્યા બાદ ફરી પાછું તેને 1 મિનિટ પાકવા દેવાનું છે. મારે અહીં ટેસ્ટ બરોબર હતો તો મેં અહીં ઉપરથી ડાયરેક્ટ સેવ એડ કરેલી છે. સેવ એડ કરો ત્યારે ખાસ ધ્યાન રાખજો કે બધી જ વસ્તુ સરસ રીતે પાકી જાય ત્યારબાદ જ સેવ એડ કરવાની છે. સેવ એડ કરી સરસ રીતે મિક્સ કરીને ત્યારબાદ તેને સ્ટવ પરથી નીચે ઉતારી લેવાનું છે. આ રીતે જો તમે પણ શાક બનાવશો તો ખાતા જ રહી જશો, તેટલું મસ્ત ટેસ્ટી શાક બનશે. અને આ શાક હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે શિયાળામાં તમે પણ એક વખત જરૂર ટ્રાય કરજો. અહીં શાક સાથે ખાવા માટે મેં સરસ બાજરાનો રોટલો કરેલો છે. તમને જે યોગ્ય લાગે તે પ્રમાણે રોટલી કે રોટલો આ શાક સાથે ખાઈ શકો છો. લસણ જેવું કે કોલેસ્ટ્રોલ દૂર કરે છે, ઇન્ફેક્શનથી પણ આપણને દૂર રાખે છે, એટલે લસણના આવા બહુ બધા ફાયદાઓ છે. આવા નેક્સ્ટ વિડીયો જોવા માટે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.